એ રામ રામ ને સીતારામ ખેડૂત મિત્રો, હું યશ ડોબરિયા prime agri careમાંથી ગોંડલ. શું તમારા કપાસમાં થ્રીપ્સ, કથીરી કે લીલી માખી, સફેદ માખી કે કાળો ગળો કે પીળો ગળો, હું આ બધાયથી તમે તકલીફમાં છો, તમને જાતું જ નથી ગમે દવા મારો તો હવે મૂંઝાવાનું નથી. હું કામ? કારણ કે તમારે એટલે મારવાની છે એમાં ટોલફેરા. સહારા ઇન્ટરનેશનલ કંપનીનું જો એમાં ટોલફેરા માર્યું હોય એટલે તમારે તમામ પ્રકારની જીવાત છે ને જડ મૂળમાંથી કાઢી નાખ્યો. તમારા કપાને બીજે દી હાવ ચોખ્ખો કરી નાખે. પંપે 40થી 50 એમએલનું માપ રાખવાનું અને તમારા કપામાં છાતી ઠોકીને ઝીકી જ દેવાનું. એકવાર માર્યું હોય એટલે તમારે 15 દી સુધી વાડીએ જવા પાણું જ નહીં, એવા જોરદાર રિઝલ્ટ મળશે. અને જો અત્યારે થ્રિપ્સ કથીરીના ખૂબ હેવી અટેક છે તો ટોલફેરાની સાથે 40 એમએલ પ્રોફેનો સાયપર આવે એનું નાખવું, જેથી તમને ખૂબ સારા પરિણામ મળશે. જય જવાન, જય kisan.